પૂર્વ ધારાસભ્ય શ્રી અને કોંગ્રેસ ધારાસભ્ય શ્રી અમરેશજી ઠાકોર પધારી રહ્યા છે. એમનું સેલ્ફી સ્ટાર ચેરીટેબલ ટ્રસ્ટ અને કલ્યાણના ગ્રામજનો હાર્દિક સ્વાગત કરી રહ્યા છે. સિદ્ધપુર લગ્ન વિધિ પતી ગઈ છે એટલે વર કન્યાને ક્યાંય જવાનું નથી, ત્યાં બેહી રહો શાંતિથી. સિદ્ધપુર વિભાગના પૂર્વ ધારાસભ્ય શ્રી ચંદનજી ઠાકોર સાહેબ અને કોંગ્રેસ વિસ્તારના ધારાસભ્ય શ્રી અમરેશજી ઠાકોર સાહેબ અહીંયા આજના મુખ્ય મહેમાન પધારી રહ્યા છે. એમનું સેલ્ફી સ્ટાર ચેરીટેબલ ટ્રસ્ટ હાર્દિક સ્વાગત કરે છે અને કલ્યાણના ગ્રામજનો હાર્દિક સ્વાગત કરે છે. અમારા સેલ્ફી સ્ટાર ચેરીટેબલ ટ્રસ્ટના નવયુવાન અધ્યક્ષ શ્રી કલ્લુજી દ્વારા આ ત્રીજા સમૂહ લગ્ન યોજાયા, મહોત્સવ ઉજવાયો, સફળ ત્રીજી વાર પણ સમૂહ લગ્ન કર્યા છે. એટલે બહુ સારું, નાની ઉંમરમાં બહુ સારું કાર્ય કરી રહ્યા છે. અમારા તમામ સેલ્ફી સ્ટારના તમામે તમામ સભ્યો નાની ઉંમરના છે. હવે આપણા પધારેલ મહેમાનોને નમ્ર વિનંતી, વીર ભામાશા મંગાજી તેમજ ચંદનજી સાહેબ, અમરતજી સાહેબ અને રેખાબા, સંત શ્રી રેખાબા, આ તમામ મહેમાનોને ખાસ નમ્ર વિનંતી કે દીપ પ્રાગટ્ય કરવા માટે અહીં બિરાજમાન થાય. દીપ પ્રાગટ્ય કરવા માટે કેમેરાવાળા ભાઈ આ બાજુ આવી જાઓ, કેમેરાવાળા. બોલે સદારામ બાપા કી જય, બોલે નરભેરામ મહારાજ કી જય, બોલે ભવાની માત કી જય.
અને અહીંયા આપણી દીકરી હવે સાસરે જવાની છે એટલે ખાસ એમના માટે ગાવું છે. હમ, કે ઓરંડિયામાં ઓના પવનવાય હે મૈયરીએ આવો તો બેની મારા ઠંડા પવનવાય. કી સસરા ભાઈ બેની બાપા ભૂલી જા મોયરીએ આવો તો બેની મારા ઠંડા પવનવા. એ મોયરીએ આવો તો બેની મારા ઠંડા પવનવા.
આજના આ સમૂહ લગ્નની અંદર બે હજાર રૂપિયા ફાળો આવી રહ્યો છે. રાઠોડ રોહિતસિંહ કપરુપુર ભાભર ગૌરક્ષક તરફથી ખૂબ ખૂબ એમનો આભાર.
હો મૈયરિયાની મર્યાદા બેની સાસરીએ તમે હાસવજો, મોટા ઘરના સોળું મોનથી સાસરીએ તમે બોલજો. એ
આમંત્રણ છે આપણા સ્વયંસેવકોને, આપણા જે ટ્રસ્ટના જે ભાઈ ફટાકડા ફટાકડા ફોડવાના નથી.
કે ઓરંડિયામાં ઓના પવનવા
ખાસ ખાસ સૂચના, ફટાકડા ફોડવાના નથી.
મોયરીએ આવો તો બેની મારા ઠંડા પવનવા.
કુંજીબેન ઠાકોર પિયર દસાવાડા અને સાસરું મુડણા, એમના તરફથી પાંચસો રૂપિયા સમૂહ લગ્નની અંદર ભેટ આવેલી છે.
કે ઓરંડિયામાં ઓના પવનવા
ખૂબ ખૂબ એમનો આભાર.
મોયરીએ આવો તો બેની મારા ઠંડા પવનવા.
બેન ફેરા ચાલુ છે, ફેરનું ગીત ગાજો મંગળિયા.
કે પેલું પેલું મંગળિયું વરતાય રે, કે પરણે પરણે લાખેરી લાડી વરરાય, કે પેલા મંગળ સેના દાન દેવાય રે, કે પેલા મંગળ ગાયો દાન દેવાય રે.
જય હો.
એ એમ કરીને પેલું મંગળ પૂરું થાય રે, એ પરણે પરણે લાખેરી લાડી વરરાય, એ અવસર
ખારેડા દૂધસાગર ડેરીના મંત્રી શ્રી ભગાજી સાહેબનું સેલ્ફી સ્ટાર ચેરીટેબલ ટ્રસ્ટ હાર્દિક સ્વાગત કરે છે. તેમજ ઠાકોર સમાજના ભામાશા એવા માનનીય શ્રી મંગાજી સાહેબ પધારી રહ્યા છે, એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. સેલ્ફી સ્ટાર ચેરીટેબલ ટ્રસ્ટ અને કલાના ગ્રામજનો હાર્દિક સ્વાગત કરે છે. ક્ષત્રિય સમાજનું અનમોલ રાહ જેને કહી શકાય એવા વીર ભામાશા કહી શકાય અને ભામાશાનું જેને બિરદ આપ્યું છે, જેને ભામાશાનું બિરદ મળ્યું છે એવા ક્ષત્રિય સમાજનું ગૌરવ અનમોલ રતન એવા મંગાજી સાહેબ શ્રી ડેર, એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
મંગાજી સાહેબે પાટણ કન્યા હોસ્ટેલની અંદર સાહેબ બિલ વીસ હજાર રૂપિયા બિલ આવે, એ બિલ તમામે તમામ બિલ હાલ મંગોજી ભરી રહ્યા છે. એમને જબરજસ્ત તાળીના ગગડાટથી બધા વધાવી લ્યો. વીર ભામાશાહનું બિરુદ એમને એમ નથી મળ્યું મંગાજીને. કલાણા પૂર્વ સરપંચ સારસીજી ઠાકોર સ્ટેજ પર પધારે. વાહ નૈનાબેન વાહ. ભાઈ, ખિસ્સા કાતરુથી સાવધાન રહો. મોબાઈલ અને પાકીટો ચોરાય છે. મેં તમને પહેલા શરૂઆતમાં પણ કીધું તો ફેરથી કહું છું કે ખિસ્સા કાતરુથી સાવધાન રહો. આજના પ્રસંગમાં રવિના વકીલ સાહેબ શ્રી જયેશજી સાહેબનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. સેલ્ફી સ્ટાર ચેરીટેબલ ટ્રસ્ટ અને કલેના ગ્રામજનો રવિના વકીલ સાહેબ શ્રી જયેશજી ઠાકોરનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. કલાના ગામના આગેવાન શ્રી ગોડાજી મફાજી, પૂર્વ ડેલીકટ અને જબ્બરસિંહ શિવાજી અને અગ્રાજી હરતનજી, આ ત્રણ દલાજી સુવનજી, આ તમામ વડીલોને નમ્ર વિનંતી કે સ્ટેજ પર પધારો. અને ચમનજી, આ તમામ આગેવાનો નમ્ર વિનંતી કે સ્ટેજ પર પધારે. ગંભીરજી ભાવાજી, સોમાજી જીવાજી, આ જે આગેવાનોના નામ બોલ્યો એ તમામ વડીલો સ્ટેજ પર પધારે. નયનાબેન બહુ સરસ લગ્ન ગીતો પ્રસ્તુત કરી રહ્યા છે.
એ ચોથા ચોથા મંગળિયા વરતાયા રે, એ ચોથા ચોથા મંગળિયા વરતાયા રે, એ ચોથા મંગળ સેના તે દાન દેવાય રે, એ ચોથા મંગળ સેના તે દાન દેવાય રે, એ ચોથા મંગળ કન્યાના દાન દેવાય રે, એ એમ કરીને ચોથું મંગળ પૂરું થાય રે, એ પરણે પરણે લાગે લાડી વરરાય, એ માંડવામાં લગન ગીતો ગવાય રે, એ પરણે પરણે લાગે લાડી વરરાય.
ચમનજી પબાજી, બિજલજી સરદારજી, જીતુજી અનુપજી અને ચહેરાજી વણાજી, આ આગેવાનોને ખાસ નમ્ર વિનંતી કે સ્ટેજ પર પધારે. ચમનજી પબાજી, બિજલજી સરદારજી, જીતુજી અનુપજી અને ચહેરાજી વણાજી, તમામ આગેવાનોને નમ્ર વિનંતી સ્ટેજ પર પધારો.
ભાઈ, લગ્ન વિધિના ફેરા પૂરા થયા હોય તો કંસારની વ્યવસ્થા કરેલ છે, તે મારા જેવી વિધિ આગળ ચાલુ રાખજો. ચલો બેન ગાઈજો.
નયનાબેનને ખાસ નમ્ર વિનંતી કે કંસાની વિધિ ચાલી રહી છે, આપણી દેશી ભાષામાં કહાર ખવડાવવાનો, તો નયનાબેનને ખાસ નમ્ર વિનંતી કે કંસારનું કેટલે બિરાજમાન થાય. નયનાબેન ઠાકોર.
એ લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો ઘડ્યો લાગે રે.